નમસ્કાર મિત્રો હું છું દિલીપસિંહ વાઘેલા અને આજે હું તમને રાજકોટ શહેર મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર ના ન્યુ માણનગર વિસ્તારની અંદર આવેલા એક ગાર્ડન ની અંદર હું લઈ આવ્યો છું ગાર્ડન ની પરિસ્થિતિ શું છે કઈ હાલત હાલતમાં ગાર્ડન છે એ ગાર્ડન ની પરિસ્થિતિને જે સત્ય છે એ વર્ણવવા માટે હું આવ્યો છું આ રાજકોટ મહાનગરપાલિકાનું એક બોર્ડ છે ગાર્ડન નું એમાં અહીંયા ઘણી બધી સૂચનાઓનું પાલન કરવું જોઈએ લોકોએ અથવા તો મહાનગરપાલિકાએ એમનું બોર્ડ છે આ ગાર્ડનની પરિસ્થિતિ આ છે અહિયાં આ લોખંડના બાકડા મૂકવામાં આવેલા હતા આ બાકડો ક્યાંક ને ક્યાંક ઊંધો પડ્યો છે અને આ ખૂબ આનું જે લોખંડ છે એ સડેલી હાલતમાં છે આને રિપેરિંગ કરાવવું જોઈએ અથવા તો આનો નિકાલ કરી દેવો જોઈએ અને સાથે સાથે આ ગાર્ડનની અંદર આ રમતગમતના ઇન્સ્ટ્રુમેન્ટ છે એ ઇન્સ્ટ્રુમેન્ટ ની હાલત પણ હું આપને દેખાડવા માંગુ છું ક્યાંક ને ક્યાંક ખુબ ગંભીર પરિસ્થિતિમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ કરવા માટે બનાવવામાં આવ્યું છે આ જોઈન્ટ હતું પણ અત્યારે તૂટીને આ સાઈડમાં પડ્યું છે ક્યાંક વજન ખૂબ છે આ આવી રીતે અહિયાં ફિટિંગ હતું પણ આ અત્યારે મૃતપાય હાલતમાં આ પડ્યું છે આની ઉપર ઉભા રહી અને લોકો

અને હું મારા મિત્ર ને કહીશ કે આ બાજુના દ્રશ્યો દેખાડે અહિયાં આ સ્કૂલના જે બાળકો છે એ રમત ગમત માટે અહીંયા આવતા હોય છે આજુબાજુની વિસ્તારની અંદર બે થી ત્રણ સ્કૂલો અહીંયા આવેલી છે તો એ જયારે એનો સ્પોર્ટ્સનો કે પીટી નો પીરિયડ હોય ત્યારે અહિયાં રમત ગમત માટે આવતા હોય છે અહિયાં એક આ દ્રશ્ય છે બીજું અહીંયા આવો ઘણી ગંભીર પરિસ્થિતિમાં એમ કહું કે મૃતપાય હાલતમાં આ ગાર્ડન લોકોની સુખાકારી માટે બનાવવામાં આવ્યું હોય છે આજુબાજુ જે બાળકો હોય છે વૃદ્ધો હોય છે મહિલાઓ હોય છે એમને બેસવા માટે અથવા તો એમના વોકિંગ કરવા માટે કસરત કરવા માટેનો આ ગાર્ડન છે પણ ક્યાંક ક્યાંક ને આ આ ગાર્ડન ની એટલી બધી પરિસ્થિતિમાં છે બીજી એક જે બાળકો છે નાના નાના ભૂલકાઓ અહિયાં ગમત માટે અહીંયા એમના શિક્ષકો લઈને આવ્યા છે અને એ બાળકોના માનસ ઉપર શું અસર પડે એનું એક ઉદાહરણ હું તમને અહિયાં દેખાડવા માંગુ છું આવો આ ગંદકીની પરિસ્થિતિ છે છતાં પણ આ ગાર્ડન માં જયારે નાના નાના ભૂલકાઓ રમવા માટે આવે છે અહિયાં મહિલાઓ વોકિંગ કરવા માટે આવે છે મોટી ઉંમરના વૃદ્ધ જે મહિલાઓ છે તે અહીંયા બેઠા હોય છે સત્સંગ કરવા માટે આવતા હોય છે એના માટે સૌથી ગંભીર વિષય આ છે એના માટે સૌથી ગંભીર વિષય આ છે કે અહિયાં દારૂની બોટલ મળી આવેલી છે અને એક નથી ત્રણ ચાર છે તો આનો મતલબ સીધો એવો થાય છે કે અહિયાં રાતના કોઈ લોકો દારૂ નું પણ સેવન કરે છે અને બીજી એક વાત જણાવી દઉં અહિયાં થી બસો મીટર દૂર માલવિયા નગર પોલીસ ચોકી છે અહિયાં સ્થાનિક લોકો મારી સાથે છે એમને આપણે પૂછશું કે એમનું શું કેવાનું છે આ ગાર્ડન વિશે જી ભાઈ તમારું નામ ભવાનભાઈ શિવાડા શું કેવાનું છે આ ગાર્ડન વિશે તમારું ગાર્ડન સરસ છે પણ ગાર્ડન છે ગાર્ડનુ આવી આલબા નીકળે છે છે સાફ સફાઈ ની કઈ વ્યવસ્થા નથી ડસ્ટબિન ની કોઈ વ્યવસ્થા નથી એના વિશે ક્યારે રજૂઆત કરી ઘણી વાર રજૂઆત કરી પણ હજી સુધી કોઈ આવ્યું નથી તントા ડાઈગો નથી એમ તો આ પરિસ્થિતિ છે આ ગાર્ડન ની અને બહુ ની વાત હું આપ તમને લોકોને કહેવા જઈ રહ્યો છું આ ગાર્ડન અહીંયા बाजूમાં આવેલી પતંજલિ સ્કૂલ છે એના ટ્રસ્ટ ને અહીંયા જે સ્થાનિક ભાઈ હતા એમના દ્વારા જે જણાવવામાં આવ્યું આ ગાર્ડન ની અંદર રાત્રે આواره તત્વો આવી અને અહિયાં માદક પદાર્થો નું સેવન કરે છે સાથે સાથે આ જે રોડ છે એ રોડ ઉપર એ આવરા તત્વોના અસામાજિક તત્વોના ટોળે ટોળા એમના કહેવા મુજબ રાતના સામે રેસિડેન્સી છે અને રાતના તરખાટ મચાવતા હોય છે અને ગાળું બોલતા હોય છે અને સૌથી મહત્વની બાબત આ ગાર્ડન ની હું તમને કહું તો અહીંયા બાજુમાં પતંજલિ સ્કૂલ આવેલી છે પતંજલિ સ્કૂલના ટ્રસ્ટે આ ગાર્ડન દત્તક લીધેલું છે દત્તક એને એટલા માટે લીધું છે કે સ્કૂલ પાસે પોતાનું ગાર્ડન નથી તો એ સ્કૂલ છે એ આ બગીચા આ ગાર્ડન ક્યાંક ને ક્યાંક સ્કૂલ ના મેદાન તરીકે ઉપયોગ કરે છે તો આ પરિસ્થિતિમાં હોર્ડ નંબર તેર નું ન્યુ માયણી સામેના વિસ્તારમાં આવેલું આ ગાર્ડન છે મેં આ જે વાસ્તવિકતા વર્ણવી છે અહિયાં હું વિનંતી મહાનગરપાલિકાના તંત્રને અને એના વાહકોને કરવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક તમે રાજકોટ ને રોડ ઉપર બનાવવા માટે મથો પણ માત્ર કાગળ ઉપર નહીં જમીન ઉપર પણ એની કામગીરી થવી જોઈએ